આપણે વાવો લીધું છે અહીંયા હવે આપણે રવો લીધો છે તો રવો આપણે ઝીણો લીધો છે જો તમે ને જાડો રવો હોય તમારી પાસે તો એને તમારે મિક્સરના ખાનામાં દળી લેવાનો ઝીણો કરી લેવાનો ને ઝીણો હોય તો ઝીણો જ લેવાનો એક વાટકી આપણે રવો લીધો છે હવે આપણે એમાં દહીં નાખવાનું છે તો ઘરનું દહીં છે તો થોડું ખાટું દહીં લેવાનું ખાટું દહીં હશે તો નાસ્તો બહુ મસ્ત બનશે તો આપણે દહી લીધું છે હવે આપણે થોડુંક મીઠું નાખવાનું છે પેલા સારી રીતે તો આ રીતે મિક્સ કરી લેવાનું છે તો આપણે શિયાળામાં ખવાય એવો આપણે નાસ્તો બનાવીએ છીએ તો કારણે સંડી ઠંડીની સિઝન છે એટલે શિયાળો છે તો શિયાળામાં આપણે જે જે વસ્તુ આવતી હોય એ રીતનું આપણે નાસ્તો બનાવવાનો છે આજ તો આ રીતે મિક્સર થઈ ગયો છે હવે આપણે થોડુંક પાણી નાખી દઈએ તો જે વાટકીમાં મેં દહીં લીધું હતું એમાં પાણી નાખી અને આપણે લીધું છે આ રીતે આપણે સારુંથી મિક્સ કરી દેવાનું છે થોડું થોડું પાણી નાખતા જઈએ મિક્સર કરતા જઈએ આપણે

તો શિયાળામાં ખવાય એવો નાસ્તો આજે આપણે બનાવીએ છીએ તો વિડીયો તમે નહીં કરતા કેમ કે હું હું વસ્તુમાં નાખું છું તો એ ખાસ કરીને બધું જોઈજો તમે તો આપણે આજુ નાખ્યું છે આપણે લસણ નાખ્યું છે તો લસણ તમે ખાતા હોય તો નાખવાનું ન ખાતા હોય તો નહીં નાખવાનું હવે આપણે મેથી લીધી છે તો મેથીના પાંદડા નથી ડાળખી હતી થોડી થોડી કૂપી છે આપણે થોડીક આપણે મેથી નાખવાની છે હવે આપણે લીલા ધાણા લીધા છે તો થોડાક આપણે લીલા ધાણે નાખવાના છે હવે આપણે જીરું લીધું છે તો થોડુંક જીરું નાખવાનું છે આને આપણે પાણી નથી નાખવાનું કેમને પીસવાનું છે તો આ મસાલો હું બનાવજો તમે વેળિયો કાપતા નહીં ને બધી જે વસ્તુ નાખી છે એ ખાસ કરી તમે તો આને આપણે પીસી લઈએ મસાલો આપણે પીસી લીધો છે તો જોવો તમે આપણે આ રીતે મસાલો પીસવાનો છે એટલે મેં તમને વેળિયો કેપ કરવા ના પાડી હતી કે આ આપણે એક ધારું મિક્સર નથી ફેરવવાનું ડસકે ડસકે હાકવાનું છે આપણે એટલે આ રીતનો મસાલો પીસાઈ જાય તો જુઓ તમે નજીકથી દેખાડું છું તો આ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે તો આને આપણે સાઈડમાં મૂકી દઈએ થોડીક હવે આપણે દસ પંદર મિનિટ થઈ ગઈ છે તો ફોલીન જોઈ લઈએ તો રવો આપણો ફૂલી ગયો છે જોવો તમે ફોલ લઈ ગયો છે સરસ હવે આપણે મસાલો બનાવ્યો છે આ મેથી ધાણા ને બધું નાખીને તો એ મસાલો આપણે બધું આમાં નાખી દેવાનો છે તો આ રીતે મસાલો તમે બનાવી અને બનાવો બનાવવામાં એ મસાલો આપણે આમાં નાખી દીધો છે હવે મસાલો આપણે આ રીતે મિક્સે કરી લઈએ સારી રીતે મિક્સે લેવાનો છે મીઠું તો આપણે નાખ્યું છે પણ એ સત્તાય સાકી લેવાનું થોડોક મોડો લાગતો હોય તો તમારે મીઠું નાખવાનું હવે આપણે ઘરના મસાલા કરી લઈએ થોડીક આપણે હિંગ નાખવાની છે આપણે તાણાજીરનું ભૂકો નાખવાનું છે હવે આપણે એ મિક્સ કરી લઈએ હવે આપણે ખાવાના સોડા લીધા છે તો એ કોડ સોડા નાખવાના છે હવે આપણે એની ઉપર પાણી નાખવાનું છે હવે આપણે ઢીલું કરી લેવાનું છે થોડું તો આ રીતે આપણે મિક્સ કરી અને ઢીલું કરી લઈએ તો બધા મસાલા કરીને પછી આપણે ઢીલું કરવાનું છે તો તમે કલર બહુ મસ્ત લાગે છે જેમ કે આપણે ધાણા ને બધું નાખ્યું છે વાટીને આપણે આવ્યું એટલે સરસ લાગે છે તો આ રીતે આપણે જોવું ઢીલું કરી લીધું છે ને હાલો હવે આપણે ગેસ તરફ જઈ હવે આપણે ગેસ શરૂ કરી દીધો છે ને આપણે નાનું તેલ મૂકી દીધું છે તમારી પાસે ન હોય આ રીતનું તો દોઢી માય કરી શકો તમે તો હવે આપણે એમાં તેલ નાખી દેવાનું છે તેલ નાખીને આપણે આ રીતે તેલ આવી લેવાનું છે તેલ આપણે તેલ લીધું છે હવે આપણે આ એક ચમચો નાખી આ રીતે આપણે તેલ આવી દેવાનું છે

ને સડી ગયું છે ઉપર હવે થોડું તેલ આપણે આ રીતે ઉપર નાખી દેવાનું છે હવે એને આપણે આ રીતે પલટાવી લઈએ તો તમે લોઢી માય કરી એકો આ રીતે આપણે પલટાવી લીધું છે તો હવે આપણે ઢાંકવાની જરૂર નથી તો આ રીતે જ આપણે સેડવાનું છે એ મારા વીડિયા ગમતા હોય તો લાઈક કરજો શેર કરજો નવા હોય ચેનલ ઉપર તો ને ઠંડીનું વાતાવરણ છે છે તો ભાજી ને બધી આવે છે ત્યારે તો આ છોકરાને ખવડાવો તો સારું આમ ભાજીને એવું છોકરા નો ખાય પણ આવું બનાવી દો ખાઈ લે તો શરીર માટે સારું આ રીતે આપણે બે બાજુથી શેળવી લઈએ

તો એક આપણે બની ગયું છે તો હવે હું તમને બીજું એ દેખાડું આપણે એમાં નાખીને તો આ રીતે આપણે તેલ નાખવાનું છે એ તેલને આપણે ફેલાવી દેવાનું છે તો આપણે એક ચમચો નાખવાનું છે અને આ રીતે ફેલાવી દેવાનું છે આસો આસો તો સરસ રીતે ફેલાઈ જાય છે હવે આપણે ફરી થોડીક વાર ઢાંકી દઈએ હવે આપણે પલટાવી લઈએ આ રીતે તો તેલના થાટા ઉગે ની એ રીતે તમારે પલટાવવાનું હવે આપણે ઢાંકવાની જરૂર નથી તો હવે આપણે આ રીતે જેળવી લેવાનું છે બની ગયો છે નવીન નાસ્તો તો જો તમે બહુ મસ્ત બને છે ને શિયાળામાં ખાવાની બહુ મજા આવે તો એ રીતનો આપણે મેથીનો નાસ્તો બનાવ્યો છે તો આ રીતે બનાવી ટ્રાય મારજો ને પછી કોમેન્ટમાં મને કહેજો કે કેવો બન્યો છે